શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaમાં. આજે આપણે જાણીશું Papmochani ekadashi બે હજાર ચોવીસ વિશે. આ વિડીયોમાં તમે જાણી શકશો કે પાપમોચની એકાદશી ક્યારે છે, પાપમોચની એકાદશીનું શુભ મુહૂર્ત ક્યારે છે, એકાદશીની તિથિ ક્યારે શરૂ થાય છે, વ્રત તોડવાનો સમય, મહત્ત્વ અને સાથે સાથે કેટલીક બાબતો પણ તમે જાણી શકશો. આ દિવસે કરો વિશેષ ઉપાયો. તો ચાલો શરૂ કરીએ.
પાપમોચની એકાદશીની કથા. ધર્મરાજ યુધિષ્ઠિરે કહ્યું, હે ભગવાન, મેં ફાગણ મહિનાના સુદ પક્ષની એકાદશીનું મહાત્મય સાંભળ્યું. હવે તમે ફાગણ માસના વદ પક્ષની એકાદશી વિશે મને કહો. આ એકાદશીનું નામ શું છે? એમાં કયા દેવતાની પૂજા કરવામાં આવે છે અને તેની બધી વિધિ કેવી છે તે બધું મને વિસ્તારથી સમજાવો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે રાજન, એક વખતે માંધાતાએ લોમશ ઋષિને પૂછ્યું કે હે મુનિ, ફાગણ માસના વદ પક્ષની એકાદશીનું નામ શું છે? તેની વિધિ કેવી છે? તે બધું વિસ્તારથી કહો. ત્યારે લોમશ ઋષિએ કહ્યું, હે રાજન, ફાગણ મહિનાના વદ પક્ષની એકાદશીનું નામ પાપમોચની એકાદશી છે. તે વ્રત કરવાથી માનવીઓના અનેક પાપ નાશ થાય છે. તેની કથા આ પ્રમાણે છે. પ્રાચીન સમયમાં ચૈત્રરથ નામનું વન હતું. તેમાં અપ્સરાઓ નિવાસ કરતી હતી. ત્યાં દરેક વખતે વસંત રહેતો હતો, અર્થાત તે સ્થળે દરેક રીતના ફૂલો ખીલતા હતા. એ સ્થળે ગંધર્વ કન્યાઓ વિહાર કરવા આવતી હતી. એ વનમાં ઇન્દ્ર પણ અન્ય દેવતાઓની સાથે ક્રીડા કરતા હતા. એ વનમાં એક મેધાવી નામના મુનિ તપ કરતા હતા. તે શિવજીના ભક્ત હતા. એક વખત મંજુઘોષા નામની એક અપ્સરા તેમને મોહિત કરવા માટે સિતાર વગાડીને મધુર ગાવા લાગી. તે વખતે શિવજીના શત્રુ અનંગ પણ શિવજીના ભક્ત મેધાવી મુનિને જીતવા માટે શરૂઆત કરી રહ્યો હતો. કામદેવે એ સુંદર અપ્સરાને ભ્રમરનું ધનુષ્ય બનાવ્યું અને કટાક્ષને એની પ્રત્યંચા દોરી બનાવી. આવી રીતે કામદેવ પોતાના શત્રુ શિવજીના ભક્તને જીતવા તૈયાર થયો. એ વખતે મેધાવી મુનિ પણ યુવાન અને હષ્ટપુષ્ટ હતા. એમણે યજ્ઞોપવીત અને દંડ ધારણ કરેલા હતા. તે જાણે બીજા કામદેવ જેવા જ લાગતા હતા. એ મુનિને જોઈને કામદેવના વશમાં થયેલી મંજુઘોષાએ ધીરે ધીરે વીણા પર ગાવાનું શરૂ કર્યું. મેધાવી મુનિ પણ મંજુઘોષાના મધુર ગાન અને સૌંદર્ય પર મોહિત થયા. તે અપ્સરા મુનિને કામદેવથી પીડિત સમજીને એમને આલિંગન કરવા લાગી. તે મુનિ પણ એના સૌંદર્ય પર મોહિત થઈને અને કામના વશીભૂત થઈને તેમની સાથે રમણ કરવા લાગ્યા. એ મુનિ કામના વશીભૂત થવાના કારણે એ વખતે તેમને દિવસ રાત્રિનું કંઈ પણ ભાન ન રહ્યું અને ઘણા વખત સુધી રમણ કરતા રહ્યા. એકવાર મંજુઘોષાએ મુનિને કહ્યું, હવે મને ઘણો વખત થયો છે, હવે મને સ્વર્ગમાં જવાની આજ્ઞા આપો. ત્યારે મુનિએ કહ્યું, હે સુંદરી, તું તો આજે આ સંધ્યાએ જ આવી છે, હમણાં સવાર સુધી રોકાવ. મુનિની વાતો સાંભળી અપ્સરા એમની સાથે ફરી રમણ કરવા લાગી અને ઘણો વખત પસાર થયો પછી એણે મુનિને કહ્યું, હે દેવ, હવે તમે મને સ્વર્ગમાં જવાની આજ્ઞા આપો. મુનિએ કહ્યું, હજુ તો કંઈ જ સમય નથી થયો, હજુ થોડીવાર રોકાવ. ત્યારે અપ્સરાએ કહ્યું, હે મુનિ, તમારી રાત્રિ તો બહુ જ લાંબી રહી છે, હવે તમે વિચારો કે મને તમારી પાસે આવ્યાને કેટલો સમય થયો છે. અપ્સરાની આવી વાતો સાંભળીને મુનિને જ્ઞાન પ્રાપ્ત થયું અને સમયનો વિચાર કરવા લાગ્યા. જ્યારે રમણ કરતાં કરતાં સત્તાવન વર્ષ, સાત માસ અને ત્રણ દિવસ જ્ઞાત થયું. તો તે અપ્સરાને કાળીનું રૂપ સમજવા લાગ્યા. તે ખૂબ ખૂબ ક્રોધિત થયા અને તેને તપ નષ્ટ કરનારી અપ્સરાની તરફ જોવા લાગ્યા. તેમના અધર કાંપવા લાગ્યા અને ઇન્દ્રિયો વ્યાકુળ થવા લાગી. ત્યારે મુનિએ તે અપ્સરાને કહ્યું, હે દુષ્ટ, મારા તપને નાશ કરનારી, તું મહાન પાપી અને દુરાચારી છે, તને ધિક્કાર છે, તું પિશાચિની બન. એ મુનિના ક્રોધવાળા શાપથી તે અપ્સરા પિશાચિની બની અને તે બોલી, હે મુનિ, હવે તમે ક્રોધ ત્યાગીને ખુશ થાવ અને આ શાપને નિવારવાનો ઉપાય બતાવો. વિદ્વાનોએ કહ્યું છે કે સાધુઓની સંગતથી સારું ફળ મળે છે, તો મેં તમારી સંગ ઘણા વર્ષ વ્યતીત કર્યા છે, તેથી તમે મારા પર ખુશ થઈ જાઓ. ત્યારે મુનિને થોડી શાંતિ મળી અને એ પિશાચિનીને કહ્યું, હે દુરાચારી, તે મારું ખૂબ ખરાબ કર્યું છે, તો પણ હું તને શાપથી છૂટવાનો ઉપાય તને બતાવું છું. ફાગણ મહિનાના વદ પક્ષની જે એકાદશી છે તેનું નામ પાપમોચની છે. તે એકાદશીનું વ્રત કરીશ તો તું પિશાચિનીના દેહથી છૂટી જઈશ. આ રીતે મુનિએ તેને બધી જ વિધિ બતાવી અને પોતાના પાપનું પ્રાયશ્ચિત કરવા માટે પોતાના પિતા ચ્યવન ઋષિ પાસે પહોંચ્યા. ચ્યવન ઋષિએ પોતાના પુત્ર મેઘાવીને જોઈને કહ્યું, હે પુત્ર, આ તે શું કર્યું? તારા સમસ્ત તપ નાશ થઈ ગયા. મેઘાવીએ કહ્યું, હે પિતાજી, મેં ખૂબ મોટું પાપ કર્યું છે, તો તમે એનાથી છૂટવા માટેનો ઉપાય બતાવો. ચ્યવન ઋષિએ કહ્યું, હે તાત, તું ફાગણ માસના વદ પક્ષની પાપમોચની નામની એકાદશીની વિધિપૂર્વક અને ભક્તિથી વ્રત કર. આનાથી તારા બધા જ પાપ નાશ થઈ જશે. પિતાની વાત સાંભળીને મેઘાવી ઋષિએ પાપમોચની એકાદશીનો વિધિપૂર્વક ઉપવાસ કર્યો. તેના પ્રભાવથી તેમના બધા પાપ નાશ થઈ ગયા. મંજુઘોષા અપ્સરા પણ પાપમોચની એકાદશીનું વ્રત કર્યું. તેનાથી પિશાચની દેહમાંથી છૂટી ગઈ અને સુંદર રૂપ ધારણ કરીને સ્વર્ગલોકમાં ગઈ.
Papmochani ekadashi હિન્દુ ધર્મમાં ભાવનાત્મક દિવસ છે. હિન્દુ કેલેન્ડર મુજબ ફાગણ મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશીને પાપમોચની એકાદશી કહેવામાં આવે છે. એક વર્ષમાં લગભગ ચોવીસથી છવ્વીસ એકાદશી આવે છે અને દરેક એકાદશીનું પોતાનું આગવું મહત્વ હોય છે. તેવી જ રીતે પાપમોચની એકાદશીનું પણ પોતાનું આગવું મહત્વ છે. પાપમોચની એકાદશીના નામથી જાણીતું છે કે આ એક વ્રત છે જે પાપોમાંથી મુક્તિ આપે છે. આ વ્રતનું વર્ણન ભવિષ્યોત્તર પુરાણ અને હરિવંશ પુરાણમાં કરવામાં આવ્યું છે. હિન્દુ ધર્મમાં પાપનો અર્થ એ છે કે ખોટી ક્રિયાઓ અને મોચની એટલે મુક્તિ આપવી. એવું માનવામાં આવે છે કે પાપમોચની એકાદશી તમામ પાપોનો નાશ કરે છે અને જે વ્યક્તિ પૂર્ણ ભક્તિ સાથે પાપમોચની એકાદશીનું વ્રત કરે છે તેને ક્યારેય ભૂત પ્રેતનો ભય નથી રહેતો. પાપમોચની એકાદશીનું વ્રત ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે પાપમોચની એકાદશી તમામ પાપોનો નાશ કરે છે અને જે વ્યક્તિ પૂર્ણ ભક્તિ સાથે પાપમોચની એકાદશીનું વ્રત કરે છે તેને ક્યારેય રાક્ષસો કે ભૂત પ્રેતનો ડર નથી લાગતો. પાપમોચની વ્રત ખૂબ જ શુભ માનવામાં આવે છે. પાપમોચની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. સૌપ્રથમ પાપમોચની વ્રત લોમસા ઋષિએ આ વિશે રાજા માગધાને કહ્યું હતું. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણએ રાજા યુધિષ્ઠિરને પાપમોચની એકાદશીના મહત્વ વિશે જણાવ્યું હતું, જેના કારણે આ વ્રત લોકપ્રિય બન્યું છે. પાપમોચની એકાદશીની પૂજા પદ્ધતિ. પાપમોચની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સંપૂર્ણ સમર્પણ સાથે પૂજા કરવામાં આવે છે. ઉપવાસ કરનારે સૂર્યોદય સમયે જાગીને સ્નાન કરવું જોઈએ. પૂજા સ્થાન પર ભગવાન વિષ્ણુની નાની મૂર્તિ રાખવામાં આવે છે. ભગવાનને ચંદન, તલ, ફળ, દીવો અને ધૂપ અર્પણ કરવામાં આવે છે. આ દિવસે વિષ્ણુ સહસ્ત્રનામ અને નારાયણ સ્ત્રોતનો પાઠ કરવો શુભ માનવામાં આવે છે. દ્વાદશીના દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવો અને તેમને વિદાય આપો અને પછી ભોજન કરો. પાપમોચની એકાદશી વ્રતની પૂજાનું ઘણું મહત્વ છે અને આ વ્રત મનુષ્ય માટે વિશેષ ફળ આપનાર માનવામાં આવે છે. એવું કહેવાય છે કે પાપમોચની વ્રત વ્યક્તિને તમામ પાપોમાંથી મુક્ત કરી દે છે. પાપમોચની એકાદશીનું વ્રત કરવું એ હિન્દુ તીર્થ સ્થાનોની મુલાકાત લેવા અને ગાયોનું દાન કરતાં પણ વધુ પુણ્ય આપે છે. જે લોકો આ શુભ વ્રતનું પાલન કરે છે તેઓ તમામ સાંસારિક સુખનો આનંદ માણે છે અને અંતે ભગવાન વિષ્ણુના સ્વર્ગીય રાજ્ય વૈકુંઠમાં સ્થાન પ્રાપ્ત કરે છે. શાસ્ત્રોમાં તમામ એકાદશીના વ્રત મોક્ષ આપનાર કહેવાય છે. અહીં જાણો કેવી રીતે શરૂ થયું એકાદશીનું વ્રત, પ્રથમ એકાદશીનું વ્રત કોણે કર્યું હતું અને તેના નિયમો. એકાદશીનું વ્રત ધર્મરાજા યુધિષ્ઠિરે કર્યું હતું. પદ્મપુરાણ અનુસાર એકવાર ધર્મરાજા યુધિષ્ઠિરે ભગવાન કૃષ્ણને પાપોમાંથી મુક્તિ મેળવવાનો ઉપાય પૂછ્યું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમને એકાદશી વ્રતનો મહિમા જણાવ્યો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હતું કે એકાદશી ઉપવાસ એ છે જે દુઃખ અને ત્રિવિધ પાપમાંથી મુક્તિ આપે છે, હજારો યજ્ઞોના અનુષ્ઠાનની તુલના બરાબર છે. યુધિષ્ઠિરે આ વ્રત કૃષ્ણ દ્વારા આપવામાં આવેલા નિયમો અનુસાર રાખ્યું હતું, જેના કારણે તેમના તમામ દુઃખ દૂર થઈ ગયા અને પાપોનો અંત આવ્યો. આ રહ્યા ઉપવાસના નિયમો. એકાદશી વ્રતના નિયમો અઘરા છે. આ વ્રતના નિયમો દશમી તિથિની સાંજથી શરૂ થાય છે અને દ્વાદશીના પારણા સુધી ચાલે છે. દશમીના દિવસે સૂર્યાસ્ત પહેલાં ડુંગળી અને લસણ વગરનું સાદું ભોજન લેવું જોઈએ. આ પછી એકાદશીના દિવસે વ્યક્તિએ ઉપવાસ કરવો જોઈએ અને પૂર્ણ ભક્તિ સાથે ભગવાનની પૂજા કરવી જોઈએ. દરેક એકાદશીની એક અલગ કથા હોય છે, તે વાર્તા વાંચવી જોઈએ. જો તમે વ્રત દરમિયાન ઈચ્છો તો એક સમયે ફળ ખાઈ શકો છો, પરંતુ નિર્જલા એકાદશીનું વ્રત પાણી પીધા વગર રાખવાનું હોય છે. એકાદશીની રાત્રે જાગરણ કરીને ભગવાનના ભજનનો જાપ કરો. દ્વાદશીના દિવસે સ્નાન વગેરેથી પરવારી પછી બ્રાહ્મણને ભોજન કરાવો. ક્ષમતા પ્રમાણે દક્ષિણા આપો અને તેમના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લો. તે પછી ઉપવાસ તોડો. આ પણ ધ્યાનમાં રાખો, કોઈ પણ વ્રતનો ઉદ્દેશ મનને શુદ્ધ કરવાનો હોય છે. એકાદશી વ્રત દરમિયાન મનમાં કોઈ પણ પ્રકારના દૂષિત વિચારો ન લાવો. આવે તો પણ ભગવાનનું ધ્યાન કરીને તેને દૂર કરો. કોઈની ટીકા કે નિંદા ન કરો. કોઈની સાથે ખરાબ વર્તન ન કરો. બ્રહ્મચર્યનું પાલન કરો. તો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો ને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો અને કોમેન્ટ બોક્સમાં શ્રી હરિનારાયણ અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.